સાબુદાણાના ફરાળી વડા બનાવવા માટે એક કપ સાબુદાણાને બે વખત પાણીથી સરખી રીતે ધોઈ તેમાંથી બધું જ પાણી નિતારી લેવું, જેથી વધારાનો સ્ટાર્ચ નીકળી જશે. પછી તેને પલાળવા માટે તેમાં અડધો કપ પાણી ઉમેરી ઢાંકીને ચાર કલાક માટે મૂકી રાખવા, જેથી તે સરસ ફૂલીને સાઇઝમાં ડબલ થઈ જશે. હવે વડામાં ઉમેરવા માટે મેં બે નંગ મધ્યમ સાઇઝના શક્કરિયા બાફી ઠંડા થાય પછી છોલી લીધા છે. હવે તેને છીણી તેમાં પલાળેલા સાબુદાણા ઉમેરીશું. શક્કરિયાના બદલે બટાકાનો પણ ઉપયોગ કરી શકો છો. તેમાં બે નંગ સમારેલા લીલા મરચાં, બે ટેબલસ્પૂન કોથમીર, બે ટેબલસ્પૂન શિંગદાણાનો ભૂકો, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી વાટેલું જીરું, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું અને એક ટેબલસ્પૂન લીંબુનો રસ ઉમેરી હાથ વડે બધું જ સરખું મિક્સ કરી વડા ઉતારી શકાય તેવું મિશ્રણ તૈયાર કરવું. તમે ફરાળમાં કોથમીર ન ખાતા હો તો ન ઉમેરવી. હવે બંને હાથની હથેળીને તેલથી ગ્રીસ કરી થોડું મિશ્રણ હાથમાં લઈ ફ્લેટ ટિક્કી શેપના વડા વાળી લેવા. આ માપ પ્રમાણે અઢારથી વીસ નંગ વડા તૈયાર થશે. કડાઈમાં તેલ ગરમ કરી વડાને મધ્યમથી તેજ આંચ પર બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય તે રીતે તળી લઈશું. એક બેચને તળવામાં ત્રણથી ચાર મિનિટનો સમય લાગશે. થોડી થોડી વારે તેને ફેરવતા રહેવું, જેથી અંદરથી બિલકુલ કાચા ના રહે. ગરમા ગરમ વડાને આપણે ફરાળી ગ્રીન ચટણી અને મીઠી ચટણી સાથે સર્વ કરીશું.